હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં તો છો? બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો અત્યારે જો આ છેલ્લો દિવસ છે ને, અમે લોકો જ આવી છે. હરી ક્યાં જવાનું છે?
અમે જાય છે ડીમાર્ટમાં ખરીદી કરવા, દિવાળી ઓફર માટે જઈએ એટલે.
હા, ડીમાર્ટમાં. જો વાસુ તૈયાર થઈ ગયો છે.
આ ભાઈબંધની હવા વાગી છે એટલે અમે ચેક કરી લેવી.
એ ભાઈ બની, એ ભાઈ બની કે ગાડીની?
હવે અજયભાઈ અમારી ભૂગાલી કાઢે છે.
હા,
અજયભાઈ એની માસ્ક કાઢે છે.
બોતો બોથો બોથો ખકડાવામાં ભાંગી જાય ને એ છેલ્લું ખાવા ટાળ છે ને, આ એક જ બોથો છે.
નો રે
તો
ના આવ્યો, બસ જ ના આવ્યો. હા, હવે આવ્યો.
તો હાલો તો ફટાફટ જાવી છે ડી માર્ટમાં અને ત્યાં જઈને બતાવું. ફ્રેન્ડ્સ, અજયભાઈની ખરીદી થઈ ગઈ છે. જો આ કાંઈક બાલાજી ને બાલાજી ને કિટકેટ ને એવું લેવું લીધું છે અહીંયા વાસી. સોડા, થમ્સઅપ, બીજી કઈ કઈ છે, સ્પ્રાઇટ. અને એને કોઈને હાટું દેવાની લીધી? ખુશી હમ નહીં બતાએંગે આપકો. આને લીધી છે કિટકેટ. અંદર ફોટો શૂટિંગ ને વિડીયોગ્રાફીની મનાઈ હતી, એટલે અંદર તો કાંઈ કરાય નહીં. આપણે સહી અત્યારે ડી માર્ટમાં સવારના પોરમાં મોર્નિંગ કર્યું છે ડી માર્ટનું. અને સાનલો બહુ મોટો થઈ ગયો છે, તો કે આ કપાળે આવે એ નહીં પણ ઓલો
એમ હારે રહ્યા, હારે રહ્યા.
હું આરે રા
લીધું નહીં બટાટાનો બાટલો.
કયો તે હાલો પાછો લઈ આવ્યો. આપણે ક્યાં એવું છે? ખજાને કઈ ખોટ છે નહીં આપણે. ઓલા બે ક્યાં ગયા? Okay done. અને હવે ક્યાં જઈએ ને કઈ નક્કી નથી, કેમ કે હજી તો કારખાને જવાનું છે, ત્યાં જઈને ઘર બાજુ જવાનું. અગિયાર દી પંદર દી છે આ ઘરે નથી ગયો. પંદર દી પંદર દી હજુ પંદર દી થા ઘરે નહીં ગયો મારો ભાઈ.
મહિનો, વન મંથમાં એક મહિનો મારો પૂરો.
તારે વાસુ કેટલા ટાઈમથી ઘરે નહીં ગયો? હા, ઓય મારે તાર ઘર છે. ફ્રેન્ડ, ડી માર્ટમાંથી છે ને અત્યારે આવી ગયા હતા સદવિચારમાં, કેમ કે ભાઈની બેબલી હાટું લેવાની હતી દવા કાક. અને આમ તો ભાઈની એન્ટ્રી જોઈ લે, આવ્યો તારના કિટકેટ જ દેખાડે. ભાળી તમારી કિટકેટ ભાળી. જો અહીંયા આ દવાખાનું, જો કે અત્યારે અંદરની સાઈડ છે સદવિચાર. બધા આવ્યા છે ભાવનગર વાળા હોય એટલે. અને હવે કારખાને જવાનું છે, તો હાલો ફટાફટ કારખાને નીકળી. તો ફ્રેન્ડ, ફાઇનલી છે ને માર્ટ ડી માર્ટમાંથી છે ને વી આવ્યા છે.
બધાને હેપી દિવાળી, હેપી ન્યુ યર.
તમે બધા આમ જો, હાલો છેલ્લો દિવસ છે ને, આ જવું નીકળ. આમ જો ફૂલ મોજમાં છે ભાઈ બધી પાર્ટી. અરે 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 અરે, હવે vacation નો શું પ્લાન છે? અજયભાઈને પૂછ્યું, vacation માં ક્યાં જવાનું છે?
બસો માં દાડીએ ભાઈ.
તારે હરી ક્યાં જવાનું છે? તારે ક્યાં જવાનું છે?
મારે બસોમાં.
તારે તારે
ઓનલી આરામ હો, આપણે ભાઈ થોડો કામ કરે ન કરે.
बात तो सही है।
શું કરે શું કરે?
હા હા ભાઈ હા. અને મારે જવાનું છે જાહેર વાટવા, એ તો આપણો લોગ આવશે જોજો.
એ તો ઘાયલ એના દિવાળીના vacation ના પગારની કમી થતી હોય ને બાપાને જે મજદૂરીનો માન ના કરે ને કામ ને હિસાબ કરવાનો દેન થતો હોય ને બાપા ન માગે તો ઘણું બાકી ઘા વાગ્યા.
હા મોજ. હા તું શાયર બની ગયો હું યાર, રાતો રાત ફેમસ થઈ જવાનું.
ખબર તો મને પણ નથી પડી કે વાહ વાયા ને વાદળ ઊંચા ને મેઘ વરુડે ને જાય બ બ બ બ બ ઉનાળાના કાંઠા તડક્યા અને શિયાળાની રાતે મોજ પડતી હોય ભાઈ, બે ગોદડા વચ્ચે પકડીને બેસી ગયેલા હોય, પોતાના હાથમાં ઝાલીને ઓછી ભદ ભરીને જે જાનુની યાદમાં હોય ને જે કારખાને વિખોટા પડેલા હોય અને હમું જોઈને જે આવતી કહેતી કે નવા વરના રામ રામ
એનું એ પાછું બોલતો
ભૂલાઈ ગયું. વિડીયોનો તો ઉતાર્યો છે.
video ચાલુ જ છે.
તો વાંધો નહીં, બીજી વાર લાઈન અમારે બધી મિક્સમાં થાય.
હાલો ફટાફટ ઘરે નીકળીને આવડા છે ને હાથમાં રે એમ ને એટલી મોજ છે, કેમ કે દિવાળીનું vacation પડી ગયું છે ને એટલે. હાલો તો ફટાફટ ઘરે જઈ. Tata, I miss you, I miss you યાર, I miss you, I miss you,
Miss you, miss you too જાનુડી. આવવાનું પેલા પાછો.
I miss you.
એલા કઈ એલા કઈ મરી નથી ગયો હું. એલા હું મરી નથી ગયો, જીવું છું નહીં.
Miss you જાનુડી.
Finally family, તમારો ભાઈ છે ને અત્યારે જો કે ભાવનગર હતો ને ત્યાંથી બપોરે બપોરનો વી આવ્યો હતો, સાડા અગિયાર કે બાર વાગ્યા ઓરો. અને પછી સીધો વાડીમાં આવી આવ્યો, નહીં હુઈ ગયો હતો, પછી ડાયરેક્ટ વાડીમાં આવી આવ્યો. અત્યારે અમારી વાડીમાં શું છે ખબર? ઢેફા. આમ તો ઢેફું કહેવાય, તમે કોઈ દી જોયું નહીં, હું તમને દેખાડી દઉં. આને ઢેફું કહેવાય, શું કહેવાય છે?
ઢેફું ખાવાનું નહીં હો બસ.
જો જમરૂ ખાઈ ગયા છે નેક્સ્ટ લેવલના હો ભાઈ.
એ પાકો તો જોઉં ને
ખાવો હોય તો વી આવજો. તું શું લેવા આવી?
પત્તર લે.
આને જો પથ્થર વેલા કહેવાય, આ પાંદડા અને પાકલ જમરૂખ અમારે અત્યારે ગોતવાના છે, મળે તો
હા, જો એક મળી ગયું છે જો.
તો લે.
ઓય તમારે ના થઈ જવાનું. હા,
આ જો આ માલિક કેમ ગયા? આ માલિક છે અહીંના, જાગૃતિબેન.
જો ધૂળ ખોદવા મળ્યા.
ત્યાં શું કરે? હલો, જમરૂખ આવે છો? પછી ઉગશે જમરૂખડી આવી. તો ફેમિલી, આજ હું તમને દેખાડીશ કે જમરૂખ કઈ રીતે તોડવા. જો અંદાજ પેલા છે ને આ પાંદડા નડતા હોય બધા એકવાર કરો,
अच्छा।
પછી ગોતો, તમારી નજર સારી હોય તો
रुको जरा, सबर करो।
જોઈ લો ક્યાંક મળે તો. રાહુલ એ ગોતે છે આ બાજુ,
એ તો અંદર ગળી જશે.
એ દેખો દિખ ગયા હે એક જમરૂખ હમકો પાકલ. અને આવી રીતના આમ જો લંબાવ તો જ તમને મળે, તમને અંબાઈ, નકર અંબાઈ નહીં. રાહુલ તે ઉપાડ લીધું?
ના ના, એક અહીંયા છે. આ ભાતા નામ જોવો તો આ આ ભાતા ના હાવ ઓળું છે, પાકલ છે.
હારો બીજો લઈ ગયો, બીજો લઈ ગયો. તો પાકલ ના, એ કાચું છે. તો આવી રીતના જમરૂક તોડાય ને રાહુલ, લાવો હાલો આપણું જમરૂક.
અહીંયા જોરિયા જો, અહીંયા છે, જો અહીંયા પાકલ જ છે જોરી. આ જો હાવ પાકલ.
દો ઓર દો ચાર મિલ ગયે હમકો. ઓર એ ગાઈસ, અમે આવી ગયા છીએ. અરે ગુજરાતી ને અંગ્રેજી ને બધું ભેગું થાય. તો મિત્રો અમે આવી ગયા આવી ગયા છીએ ધાબા ઉપર. સસલું જો સીતાફળ ખાય છે, જમરૂક ખાય છે અને આ ભૈલુની ઝૂંપડી છે.
અને એક આમ સીતાફળ ખાય છે,
જો ભૈલું જા અંદર જા,
એક આમ સીતાફળ ખાય છે.
જાવજો
અંદર તો ચાલે તારી ઝૂંપડી બા.
દાદા. તો ભૈલું ભાઈ ઝૂંપડી કેવી છે કોમેન્ટ કરજો.
અડધું ખુલ્લું ને અડધું બંધ.
હમ સિસ્ટમ વાળી છે. આ અહીંથી પવન આવે ને એટલે ખુલ્લું રાખેલું છે, સાઈન રાખેલું.
અહીંથી વરસાદ નો આવે.
કહી દે ભૈલું.
અને આ જોડી છે જો, આ જોડી છે જો,
હમ
અને આ જો બે તણી છે બધું.
હજો આપણી વાડી.